સુરતમાં સોમવારે પોલીસ કમિશનર શ્રી અજય તોમરની અધ્યક્ષતામાં સુરત પોલીસ કમિશનરે કચેરીના કોન્ફરન્સ હોલમાં સુરત શહેર રોડ સેફ્ટી કાઉન્સિલની બેઠક યોજાઈ હતી. બેઠકમાં પોલીસ કમિશનરશ્રીએ માર્ગ સલામતી સપ્તાહની કરવામાં આવી રહેલી ઉજવણી અંતર્ગત લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે એ પ્રકારના સઘન કાર્યક્રમો કરવા અંગે પણ વિગતે ચર્ચા કરી હતી. સુરતમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટે વાહનોનું યોગ્ય જગ્યાએ પાર્કિંગ થાય તેમજ નો પાર્કિંગ એરિયામાં ન થાય તે માટે સઘન કામગીરી કરવા અને આડેધડ પાર્કિંગ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ ઉપરાંત રખડતા પશુઓ મામલે ચર્ચા કરતા મહાનગરપાલિકા દ્વારા આ અંગે કરવામાં આવેલી કામગીરીની વિગતે સમીક્ષા કરી હતી. મહાનગરપાલિકા દ્વારા જાન્યુઆરી માસમાં 650 રખડતા ઢોરોને પકડવામાં આવ્યા હતા, જે પૈકી 407 પશુઓને પાંજરાપોળમાં મોકલી આપ્યા હતા તેમજ રૂપિયા 5.68 લાખનો દંડ કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં વર્ષ 2023 દરમિયાન ટ્રાફિકના નિયમોને ભંગ કરનાર 985 વાહન ચાલકોમાં લાયસન્સ રદ કરવાની કામગીરી આરટીઓ કચેરી દ્વારા કરવામાં આવી હતી. જે મુદ્દાની ચર્ચા કરતા કમિશનરે જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તો જ નિયમોનું પાલન થશે. આ માટે કામગીરીને વધુ સઘન બનાવવામાં આવે એવી અપેક્ષા તેમણે વ્યક્ત કરી હતી. આ ઉપરાંત ટ્રાફિક સિગ્નલ અપડેટ કરવા, ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો, બ્લેક સ્પોટ પર 108 એમરજન્સી સેવા માટે આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરી તથા નર્મદા યુનિવર્સિટી અને એસવીએનઆઈટી દ્વારા સંયુક્ત રીતે ટ્રાફિક નિયમન અંગે અધ્યયન કરી એક પ્રેઝન્ટેશન રજૂ કરે તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ટ્રાફિકના સંયુક્ત પોલીસ કમિશનર HR Chaudhary, નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક, આરટીઓ અધિકારીઓ, મનપાના કાર્યપાલક ઇજનેર, ટ્રાફિક શાખાના અધિકારીઓ, કાઉન્સિલના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ચેતનજય બુંદેલા, TV18 news, Surat.